VADODARA શહેરના ફતેપુરા ભાંડવાડા નજીક વર્ષો જૂનું એક લીમડાનું વૃક્ષ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ જતા મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટના સમયે સ્થળ ઉપર કોઈ હાજર ન હોવાથી કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. આ બનાવને લઈને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યું હતું તથા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરમાં મધરાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકાને તેજ ફૂંકાયેલા પવનોના કારણે શહેરના જુદા જુદા વિસ્તારોમાં કેટલાક જગ્યા ઉપર વૃક્ષ તૂટી પડવાના બનાવો પણ બન્યા હતા. તેવામાં શહેરના ફતેપુરા ભાંડવાડા શ્રી સ્વામિનારાયણ મંદિર પાસે વર્ષો જૂનું એક લીમડાનું વૃક્ષ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ હતી. તમામ રિક્ષાઓને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. જો કે આ ઘટના સમયે સ્થળ ઉપર કોઈ હાજર ન હોવાથી કોઈ ઈજાગ્રસ્ત થયું નથી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી તથા કટર મશીનથી વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી.